માતા સીતા હિન્દુ ધર્મના મહત્વપૂર્ણ પાત્રોમાંથી એક છે. રામાયણમાં તેમનું વર્ણન ભગવાન રામની પત્ની અને રાજા જનકની પુત્રી તરીકે કહેવામાં આવ્યું છે. માતા સીતા જન્મથી એક વિશિષ્ટ પાત્ર છે. તેઓ ધરતી માતાના પાત્રમાં હસ્તે છે, જે બાબીણું તેમના જન્મ સાથે જોડાયેલી છે. મૂળ અને જન્મ. સીતા માતાનું જન્મ ધર્મગ્રંથો મુજબ, માધ્યમી રાજા જનકને એક દિવસ ખેતી કરતા સમયે હલથી ખોદેલા ભૂમિમાંથી મળ્યું હતું. તેથી તેઓને ધરતીપુત્રી અને જનકનંદિની તરીકે ઓળખવામાં આવે છે. જીવન અને પરીક્ષાઓ. માતા સીતાનો જીવન ઘણા પરીક્ષાઓથી ભરેલો હતો. તેઓ ભગવાન રામ સાથે વિવાહ કરીને અયોધ્યા પહોંચી હતી. રામ, લક્ષ્મણ અને સીતા વનવાસ જવા મર્યાદા પૂરી પાડી. વનવાસ દરમિયાન રાવણે સીતાનું અપહરણ કર્યું અને તેમને લંકામાં રાખ્યું. તેમના ઉત્પીડન અને સન્માન માટે રામે રાવણ સાથે યુદ્ધ કર્યું અને તેને પરાજિત કર્યું. અગ્નિ પરીક્ષા અને જીવનનો અંત. યુદ્ધ પછી રામે સીતાને તેમની પવિત્રતા સાબિત કરવા માટે અગ્નિ પરીક્ષા આપવા કહ્યું. સીતાએ સફળતાપૂર્વક આ પરીક્ષા આપી અને તેઓ રામ સાથે અયોધ્યા પરત ફરી. જો કે, બાદમાં રામે શંકા પ્રકટ કરીને સીતાને વૃદ્ધ વસિષ્ઠ ઋષિના આશ્રમમાં વનવાસ આપી દીધો. વર્ષો પછી રામ અને સીતાના પુત્રો લવ અને કુશનું જન્મ થયું અને તે સમયે રામને પોતાની ભૂલનો અભ્યાસ થયો. પરંતુ માતા સીતાએ રામના રાજભવનમાં પરત જવાની જગ્યાએ ધરતીમાં વિલય કરી જવાની પ્રાર્થના કરી અને માતા ધરાએ તેમને પોતાની ગોદમાં લઈ લીધા. માતા સીતાના જીવનના આ પ્રસંગો હિન્દુ ધર્મમાં અત્યંત મહત્વ ધરાવે છે અને તેઓ ધૈર્ય, સત્ય, પવિત્રતા અને સમર્પણના પ્રતીક તરીકે માનવામાં આવે છે.